બધા કમેન્ટ કરીને કહેતા હતા કે હું થયું એમ, તો મને છે ને હું છે તો સાહેબ તમે જ કહી દો. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો કાલ છે ને હોસ્પિટલેથી બોટલને એવું ચડાવ્યું, પછી મતલબમાં કાલનો કોર્સ કમ્પ્લીટ થઈ ગયો. તો પછી સાંજે કંઈના રોકાણા નહીં, અહીંયા ભાઈને રૂમ રાખી લે તો ત્યાં આવી ગયો. અને આ રૂમ ટૂર જોતો જ કહેજો, બહુ મસ્ત જગ્યા છે. બાકી રાતે કેટલા 12 વાગે આવ્યા હતા જીમાં, અને પછી અહીંના હુઈ ગયો હતો. અત્યારે કેટલા વાગી ગયા છે? સવારના 9 વાગી ગયા છે અને અત્યારે પાછું જવાનું છે. આગળ જસ્ટ ઊભા છે આ કેમ કે આ ભાઈની ભાભીની તો ગયેલા છે મામાની ઘરે રક્ષાબંધન, તો ભાઈને બધા છે એમ લીલેશની. તો અત્યારે ભાઈની જાય છે શોપ ઉપર અને મારે પાછું જવાનું છે હોસ્પિટલે. હવે પોપટ છે નાના નાના, ત્રણ પોપટ છે, ત્રણ. Family તો અત્યારે ભાઈ આવી ગયા છે આપણી જગ્યાએ. અત્યારે પાછું બોટલ ને એવું ચડાવવા ને ભાઈ. તો પેલો બોટલ ચડવાનું થઈ ગયું છે ચાલુ, અને બીજા ત્રણ જરા અહીંયા. તો ટોટલ છે ને ત્રણ બોટલ ચડાવવાનું છે ભાઈ. પેલો નાનો બોટલ છે ને એ અત્યારે ચડે છે. આ ભાઈ આવ્યો છે મારું લોહી લેવા પાછો. સવારે 9 વાગ્યાની વાત, અત્યારે 12 વાગી ગયા છે, થોડીક વાર છે. આ ભાઈ આવ્યા છે મને લેવા. મૂકી દેતા બધા હીરખા હતા એમને. હા હા, ને હવે ખાવાનું હે હો. હા ખાવા. તો ભાઈ બી એવો છે રૂમે, ભાભી નહીં એવી એવા દાળ ભાત બનાવ્યા છે. ખાવાને તારે? હા તો ખાવામાં ડાલો. જમી લીધું ને દવાખાનાથી ફોન આવી ગયો એટલે હું છે ને પાછો ફટાફટ ભાગું હોસ્પિટલે. Family આપણે એનો પ્રોસેસ થઈ ગયો છે પાછો ચાલુ, ને આ વખતે છે ને એક જ બોટલ ચડાવવાની છે ને અત્યારે કોઈ છે નહીં. જો
2 hours later.
અત્યારે રાતના આવ્યો તું અહીંયા રાતના
તે બોલાવ્યો એટલે આવ્યો ભાઈ, આવું નહોતું પણ તે બોલાવ્યો.
તો ભાઈ બપોરે છે ને એક બોટલ ચડાવવાનો તો એ કમ્પ્લીટ થઈ ગયું હતું. પછી ને હું જમીન પાછો અત્યારે આવ્યો છું. અત્યારે આ બે ઇન્જેક્શન છે અને આ બે ઇન્જેક્શન જેવા ભાઈબંધો છે. હવે છે ને અત્યારે એક બોટલ ચડાવવાની છે. Family અત્યારે પાછો વી આવ્યો છું ભાઈના ઘરે ને 12 વાગી ગયા છે, તો હુઈ જઈ ને સવારે જવાનું છે બતાડવા. તો મને હું શું ને બધું ને સવારે રિપોર્ટમાં બધી ખબર પડી જાય. તો બસ હવે હું હુઈ જાઉં અત્યારે, મારે બીજું કંઈ નથી કહેવું. Good morning family. બસ ઊભા થઈ ગયા, ચા પીને અત્યારે પાછું હોસ્પિટલે જવાની. કાંઈ નહીં, ચા પીને પછી જાઉં હું હોસ્પિટલે.
Family તો અત્યારે પૂગી જશે હોસ્પિટલને. આ હોસ્પિટલમાં છે ને ભાઈ 3 દિવસથી આપણું આ ઘર હતું અને અત્યારે છે ને આપણે બતાવવાનું છે સાહેબને, તો રિપોર્ટને એવું કરી નાખ્યું છે ભાઈ. Family તો એટલું બધું ટ્રાફિક છે ને આપણે જવાનું છે ઓલે પર, વારો આવે ને ત્યારે જવાની. બાકી તો ભાઈ શું કહું હવે તમને, હમણાં જાવ પછી ખબર પડે.
કેમ છે જનકભાઈ હવે?
હવે સારું છે.
સારું છે? તાવ આવ્યો છે પછી?
હા, સાંજે થોડોક આવ્યો હતો પણ એટલું બધું દવા આપી પીધી કે વાંધો નથી આવ્યો.
બરાબર. પહેલાં કરતાં સારું છે ને?
હા.
સારું, રિપોર્ટમાં હવે સુધારો છે, બરાબર. હવે આપણે ઇન્જેક્શન બંધ કરીને ટેબ્લેટ ચાલુ કરી દઈશું, બરાબર?
વાંધો નહીં. હવે બધું ઓકે છે ને પણ આમ?
બસ હવે એકદમ સરસ, રિપોર્ટ સારો છે ને તબિયતમાં પહેલાં કરતાં સુધારો છે ને? સરસ. 5 દિવસ પછી તમારે બતાવવાનું રહેશે, બરાબર?
5 દિવસ પછી.
હા.
ઓકે. બાકી બધા કમેન્ટ કરીને કહેતા હતા કે શું થયું એમ, તો મને છે ને શું છે તો સાહેબ તમે જ કહી દો.
કિડનીમાં ઇન્ફેક્શન થઈ ગયું, એના કારણે લોહીમાં કણ વધી ગયા હતા, એના કારણે તાવ અને પેટમાં દુખાવાનો, ઉલટી ઉબકાની તકલીફ હતી. પણ આપણે જે સારવાર કરી એનાથી એકદમ સારું છે, રિપોર્ટમાં સુધારો છે, કણે ઘટી ગયા છે. એ 5 દિવસની તમારે ટેબ્લેટના ફોર્મમાં દવા લેવાની છે, 5 દિવસમાં સારું થઈ જશે.
આવું છે ને મને દર વખતે થતું, જ્યારે હું ટ્રાવેલ કરીને ઘરે આવું ને તો પછી મેં એમને નોર્મલ મતલબમાં ચેકઅપ કર્યો હતો, આ વખતે થોડુંક બહુ વધી ગયું હતું, મતલબમાં પેટમાં દુખવાનું ને એવું, તો પછી બતાવ્યું હતું કે કિડનીમાં ઇન્ફેક્શન થઈ ગયેલું છે, એટલે થોડાક દિવસ રોકાવું પડ્યું દવાખાને. બાકી અહીંયા છે ને મારા મામીને ને બધાને, ત્યારે મારા મામીને અહીં એડમિટ કરેલા હતા અને બહુ સારો એવો રિસ્પોન્સ છે અહીંનો. તો સાહેબ કહેશે કે અહીં કઈ કઈ સારવાર કરો છો તમે?
બીજી સારવારમાં જનકભાઈ અમારી હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, હૃદયની સારવાર, એટેકનો કેસ હોય, પેરાલિસિસની સારવાર થાય છે, બધા પ્રકારના તાવ, ટાઇફોઇડ, મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, તેમજ શ્વાસના દર્દી હોય અને સ્પેશિયલી પોઈઝનના કેસ હોય, ઝેર પીધેલું હોય, સર્પદંશના કેસ હોય, એ બધા જ પ્રકારની સારવાર થાય છે. અમારે 6 બેડનું આઈસીયુ છે, વેન્ટિલેટરની સુવિધા સાથે સેન્ટ્રલાઇઝ ઓક્સિજનની સુવિધા છે.
તો હવે દવા લખી ગયો, પછી 5 દિવસ પછી આવું પાછો. ચાલો ભાઈ, તો હવે દવા લેતા જઈએ અને દાદુભાઈ દવા આપી ગયો અમને.
હાલો આપી દે.
અને હવે પ્રાર્થના કરજો કે પાછું મારે આવવું ન પડે. ઓ ભાઈ, તમે બહુ હાંસો અમને 2 દી 3 દી.
કરવાની જ હોય ને. આભાર, thank you.
અને આનું એડ્રેસ ક્યાં છે કહીજો ને, મને યાદ ન રહે, ભૂલાઈ જાય.
હોસ્પિટલનું એડ્રેસ છે અખાડાની સામે ધોળકિયા સાહેબવાળા ખાસામાં, સદગુરુ Hospital, ડૉક્ટર જીવરાજભાઈ સોલંકી.
ઓકે, બાકી આ દવા આપી દીધી એ આટલી જ હતી કે?
હા બસ.
તો વાંધો નહીં. અને વધારે તમારે ડિટેલ જોતી હોય તો અહીંથી તમે ચેક કરી લેજો QR ને બધું. બાકી હવે નહીં આવું, આ બહુ દુખતું હતું મને. આપણે હોય નીકળી ગઈ છે હાથમાંથી એટલે ઉપાધિ નહીં. બાકી હોસ્પિટલનો રિસ્પોન્સ બહુ સારો મળ્યો ને હવે છે ને પહેલાં જવું છે મારે શોપ ઉપર. હાલો આવજો પાછા, બાય બાય.
આમાં એવું થાય કે નાના છોકરાને હે ને બહુ બધા આવે કે નાના છોકરાના કપડાં રાખો, પણ ભાઈ અમે હજી રાખતા નથી. ભાઈ ગયેલા છે અમદાવાદ ખરીદી કરવા પાછા, તો આજ આખો દિવસ શોપ પર રહેવું પડશે મારે. કેમ ભાઈ?
સાંજ પડી ગઈ, તમારો તો ધંધો ચાલુ છે.
હાલો તો ભાઈ,
હાલો, હું શેરજીને ફોન.
આજ હું પહેલી વાર દુકાને રહો આખો દિવસ. ઘીવડાનું ને હેવલીનું શાક બનેલું છે આજ જમવામાં. Family તો જમીનનું પાછો એ એવું છું ધાબા પર બેહવા. હવે બ્લોગ એડિટ કરી, દવાથી આજની પી લીધી. 5 દિવસની દવા આપેલી છે, તો 5 દિવસ પછી પાછો કંઈ ફેર નહીં પડે તો પાછો બધા રિપોર્ટ કરાવશું ત્યારે ખબર પડશે. કેમ કે હજી છે ને થોડું થોડું દુખે છે મને. અને મને એવું છે હતું કે દર વખતે ટ્રાવેલ કરીને આવું ને ઘરે જમું ને પછી એકલું વોમિટિંગ જ થવા મળે, મતલબમાં પાણી પીને તો એ તો દવાખાને જતો એક મતલબમાં આ દવા લઉં ને પછી સારું થઈ જતું. તો એવું ઘણીવાર થઈ ગયું. પછી આ વખતે થોડુંક વધારે થઈ ગયું એટલે બધે રિપોર્ટ કરાવ્યા તો કિડનીમાં ઇન્ફેક્શન હતું. તો અત્યારે તો બધું નોર્મલ છે, થોડું થોડું દુખે ને હવે 5 દિવસમાં ફેર નહીં પડે તો પાછા બધા રિપોર્ટને એવું કરવા પડશે બધાય. તો પછી જોઈએ. બાકી તો બસ કેટલા બધા બાટલા ચડાવી દીધા, સો કાઢી એટલે મજા આવી. અને Vlog એડિટ કરી, કાલ પાછો કાલ શોપે જાય એવું હે. બાકી તો ભાઈ સવારમાં આવી આવશે વહેલા. બસ તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.